રામ રામ દોસ્તો, આજનો વ્લોગ આપણે થોડોક મોડો ચાલુ કરીએ. તમે સાચું નહીં માનો, પણ હકીકતમાં સવારના પોરમાં વહેલું એવું બધું કામ આવી ગયું હતું કે મને બ્રશ કરવાનું વેરું નહોતું, બરાબર? આપણી શોપનું કામકાજ ધમધપાર, શું કહેવાય, ધમધોકાર હાલે. વ્લોગની શરૂઆત અત્યારે કરું છું, તો અત્યારે આપણે શોપે જાઉં, બરાબર? હું જરીક વચ્ચે એક ભાઈબંધના સ્ટુડિયોએ આવ્યો તો થોડું કામ હતું, એટલે મારે હજી ફોર વ્હીલનું ઓલું જે ચેકા હે ને, લીટે લીટાડીએ લીટાડીએ, તમે કાલના વીડિયો જોયું હે, એ હજી મારે કરાવવાનું બાકી છે, પણ એનો ટાઈમ નહીં મળે, બરાબર? અને આપની ઓપનિંગની તારીખ આવી ગઈ છે. હું હજી એક વખત કહી દઉં તમને બધાયને, ઓપનિંગમાં આવી જવાનું છે આવતા સોમવાર તેર તારીખ, ઓકે, તેર દસ બે હજાર પચીસ, આવતા સોમવારે નગર ગેટ રામ મંદિરની બાજુમાં આપણું મારા કલેજા મેન્સવેર જામ ખંભાળિયા, ખંભાળિયામાં આવી જવાનું છે. ઓપનિંગમાં બધાએ હાજરી દેવાની છે હોને. તો હવે આપણે આવી ગયા આપણી શોપે, અને શોપની અંદર નવું શું કર્યું, આ બધી વસ્તુ મેં લગભગ તમને બતાવી દીધી છે. જો લો ભાઈ બના હાથ નવું શું હે ને હું તમને બતાવી દઉં. જો ફોકસ લાઇટ આજ આવી ગઈ, કાલે તમને નથી જોવા મળી, બરોબર? આ ફોકસ લાઇટ બહુ એટલે બહુ જોરદાર, ટેબલની ઉપર ડાયરેક્ટ ફોકસ કરે અને આમ કરીને વારી હકી આપણે ડાયરેક્ટ વાં પણ ફોકસ કરી શકે. ભાઈ રેવા દે મારો ભાઈ, આટલો બહુ ખર્ચો કર્યો મારા વાલા, બહુ ખર્ચો કર્યો. હવે આ બધા કપડાં જોડી લેવા આવીએ તો અમારો ખર્ચો કેસી કેસી બાતે કર રહા હું મેં, એ બધું ઠીક, પણ તમારે બધાને આવવાનું છે હો. મેં ઓપનિંગની તારીખ ને બધી વસ્તુ કહી દીધી મારા ભાઈ. આવજો તમે, તમારા મોજ કરો, પેડા બેડા ખાઈ જાજો અને ઓપનિંગના. આપણે જ્યાં ગાડી પાર્ક કરી હતી ત્યાં આવી ગયા, કારણ કે ત્યાં છે ને આપણે ઘરે જવાનું છે ગાડી લઈને, ઓકે. અને જો આ હે ને પત્તર ઠોકાઈ ગઈ, જો તો કહેડીયા કહેડીયા થઈ ગયા આખા. હવે આમાં મારે કંઈક કરાવવું જોઈએ. મારી ગાડી કે મને તરસ લાગી, મેં કીધું હાલ તને ગલા ભરી આવી દઉં. હાલે નાખતો
પેલા છે પાણી શું થાય?
કઈ નહીં થાય, મને ખબર છે.
આ ભૂંડો લાગી વિડીયોમાં.
વિડીયોમાં ભૂંડો લાગશે ગલા.
અહીંયા આમાં ગ્લાસથી ભેગું થાય.
બોટલ ક્યાં ગઈ? બોટલ ભરી દઉં. તો હવે આપણે નીકળવાનું છે ઘરે. વચ્ચે એક છે ને એડવર્ટાઈઝ માટે ક્યાંક થોડું ખોટી થવું પડશે, બરાબર? ખાતરની બાચકી લેવાની છે અને મારો ભાઈ આવી ગયો, બરાબર? બેગ બેગ રાખી દઈએ એટલે હવે અમે નીકળી જાય, બરાબર? તો હાલો મળીએ. યાર એટલે નાવાનું વેરું નથી એવું આજ તા. આજ નાહી ધોઈ મસ્તીની દાઢીમાં કટ મરાવી રૂપારો થઈ ને પછી તમારા આમ મોઢું દેખાડી, એમ તો પહેલા જ દેખાડી લે આમ તા. હારો હાલો મળીએ. જાજી લાંબી લપચપ નહીં ચાહીએ મુઝે. ચલો મિલતે અગલે વીડિયો મેં, નહીં આગળની થોડીક વાર પછી. તો અત્યારે રાત પડી ગઈ છે ને આપણે જવાનું છે ખંભાળિયા. ઘરે હતો બરાબર, ઘરેથી ખંભાળિયા એવા હાટું જાઉં કારણ કે આપણો કપડાનો માલ આવી ગયો ને એને ગોઠવવાનો છે. ઓકે, તો હવે આજે ગાડી રેડી છે. હવે હું તમને કહી દઉં કે આપણે કપડાની શોપની અંદર શું ઓફરો રાખી છે. ઓફરમાં ભાઈ એવું છે ને, કે બારસો નવ્વાણુંની મળતી જોડી તમને આપી દેવાની છે નવસો નવ્વાણુંમાં. પણ જો તમે કદાચ વહેલા આવશો ને તો જ પોસિબલ બનશે, બાકી ઓફરનો માલ ખતમ થઈ ગયા પછી, સ્ટોક ખતમ થઈ ગયા પછી નહીં મળે, પછી ના કહેતા. ઓકે, તો તમે તેર તારીખે આવી જવાનું છે, એટલે કે આવતા સોમવાર તેર દસ બે હજાર પચીસ સોમવાર. અને ક્યાં આવવાનું છે? નગર ગેટની અંદર રામ મંદિરની બાજુમાં મારા કલેજા મેન્સવેર, જામ ખંભાળિયા. હો ને, ખંભાળિયામાં આવી જાજો. ઓકે, તો <clears throat> થોડોક ગળાનો પ્રોબ્લેમ છે, હાચવી લેજો, બરોબર? હાઈલા રાખે, ઘણા બધા કામ છે ને એટલે. તમને બધાને એક વસ્તુ તો કહેતા ભૂલી ગયો કે ઓફર છે ને એક દિવસ પૂરતી જ છે હો, ઓપનિંગ પૂરતી જ. તો તમારો પ્રિય સુમિત પહોંચી ગયો છે ખંભાળિયામાં. ઓકે, ખંભાળિયામાં મારે લેવાના હતા કાર્ડ. કાર્ડ છે આ સ્કૂટીની અંદર, થોડા ઘણા કાર્ડ છાપવા છે આપણે, બરોબર? વાહ, સ્કૂટી કેમ નથી ખુલતી? હું તું ટ્રાય કરતો હતો કંઈ એનો વાંધો નહીં, હું કાઢી લઉં. તો ભાઈ આપણે પહોંચી ગયા મારા કલેજા મેન્સવેરમાં. જોઈ લ્યો, તમે જોઈ શકો છો આપણો બોર્ડ મસ્ત છે. લાઇટ નથી બળતી, લાઇટ ચાલુ કરી દઉં આગળ. અમુક માણસ હોય ને ચાર લખણીના હોય. હું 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 લખતો તો બહુ લખતા <laughs> ના ના, બીજું કંઈક લખતો તો.
પ્રોફેશનલ. ના ના, પ્રોફેશનલ લખતો હતો.
પ લખ્યો તો કે પ્રોફેશનલ?
પ્રોફેશનલ. હા, હું પ્રોફેશનલ માણસને લાગે.
<laughs> હું હું ઓ આ સીનતા આગળ હે, જોયા જેવા દેખાડો તને. અહીંયા જો, અહીંયા શું હે જોજો, આ શું હે?
એ આ કેની ગઈ?
એ કોક હે એવું બધું ગાળ દેવાઈ જાય અમારથી, કોક હે ખબર નહીં કરી ગયું. મોટા પાયે કરી નાખ્યું ને મોટા.
આપણા કઈ કેવા દેલા.
અરે ચાવી કે કઈ કાકરો બાકરો કદાચ ગઈ હો, મને એવું લાગે છે. હાય હાય હાય, સાફ સફાઈ થઈ ગઈ છે ઓલમોસ્ટ. આનું ના કહેતા, આ છે ને કાગળિયું ઉખેડવાનું છે. કાગળિયું ઉખેડશે ને પછી મસ્ત થઈ જાય. પેલા તો માલ ગોઠવવાનો છે. ઓકે, નકર ઘીહેડિયા થઈ જાય, એટલે આ કાગળ આપણે અત્યારે ઉખેડતા નથી. ઓકે, અને નીચેની લાઇટ કેવી છે ને એ મને કહેજો. છે ને ભપકા જેવી? બધું રેડી છે, બસ તમારી રાહ છે. ઓલમોસ્ટ ધમધોકાર તૈયારી ચાલે છે. જસ્ટ માલ ગોઠવાઈ જાય એટલે રેડી. તમારે બધાને આવી જવાનું છે. ઓફર હું તમને કહી દઉં હજી એક વખત, બારસો નવ્વાણું ની જોડી ફક્ત નવસો નવ્વાણું મળશે, એ પણ એક ઓપનિંગના દિવસે. ઓકે, તો તમારી રાહ છે ને. બીજી એક વસ્તુ દેખાતા હું તમને ભૂલી ગયો. આ એરિયો કેવો છે? આ કે કાઉન્ટર વાળો. અહીંયા આપણે છે ને દ્વારકાધીશની છબી લગાડવાની ગણતરી છે. બહુ મોટી છબી લગાડવી છે અહીંયા આ એરિયામાં, કેમ કે કાઉન્ટરની સામે એક જેટ આવે ને એટલે મેળ આવી જાય. અને મારી યારે હે ને ભુરુભાઈ ભેંવાળો જોડાઈ ગયો. આ ભેંની દલાલી કરતા કરતા હે ને અહીં દુકાને ભૂગી આવ્યું. એને એમ કે અત્યારે કપડાં દઈ દે, અત્યારે કપડાં નહીં દે,
બાકી હોય ગોળી હું એમ ના કહેતો.
એમ ના કરી દે, કારણ કે હે ને અમારું ઓપનિંગ બાકી છે. વળી તું મુહૂર્ત કરી તો અમારી દુકાન નહીં હાલે.
હું અહીંયા ને એલિફન્ટ આઉટફિટનું ટી શર્ટ પહેરીને આવ્યો તમારી બે.
આથી ભલે ને કર લે ને, એ ભાઈબંધ એનું પ્રમોશન કરી લે, પછી ગુજુ કલેક્શનનું પ્રમોશન કરી લે. આપણા બધા ભાઈબંધ જ છે, બધાનું અલગ અલગ એરિયામાં હાલે ને, એટલે બાજુમાં હોય તો વળી જરીક અમને થોડુંક ઓલું થાય ને, એમ ના કહેવાય, ઘણું થાય હે, કોમ્પિટિશનમાં આવી જાય તો નહીં.
થોડું નહીં, ઘણું થાય.
<laughs> મજાક કરું, સાલું ગળું બેસી ગયું. મેં એક મિની બ્લોગમાં હે ને સીન લીધો હતો, શું ખબર કે આ ફાકીને, આ ફાકીના દાણાને મેં સિંગના દાણાની જેમ ખાધો.
એમ કરીને મેં આનો કટકો ખાઈ લીધો, ખબર ના પડી. ઓપનિંગ માટે સ્પેશિયલ છે ને આપણે આ દુકાન ખાલી રાખી છે, ત્યાં અત્યારે માલ ભર્યો છે. ભાઈ આવવા દેજે. ભાઈ અમે રાતના માલ ગોઠવી હતી, સેટ હવાર થઈ ગયું અને માલ છે ને ગોઠવાઈ ગયો. જોઈ લ્યો તમે, એક નંબર માલ છે. બહુ એટલે બહુ મસ્ત જોડિયું થાય કપડાની, બરાબર? તો પૂગી આવવાનું છે બધે. અને જોવું તા ખરી કાગરિયા, નકરા કાગરિયા, આ બાજુ કાગરિયા, અહીંયા કાગરિયા, નકરા કાગરિયા થઈ પડ્યા. લ્યો ને,
હા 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 હા
માર્યો ગાંડો થયો ભાઈ. હા, ધૂણાવી દેવાનો હે.
પેલા આપણે ગોઠવવાનું નેટ ચાલુ કર્યું, ફીટ લાગે મેચ હોવા જોઈએ.
હું ગોતો ચંપલ એમ કરીને બધું ભેગું કરી નાખે એટલે ભરાઈ જાય. હાલો આવવા દ્યો, કોથળીઓના બાચકા ને બાચકા ભરાવાના હે આજ.
ઉસકી ભુજાએ બદલે દિશાએ.
બાહુબલી, રિયલ બાહુબલી. કેવા બધા ફ્રી થઈને રીલું જોઈ થાયકા હે બધા. જો આપણી એને બધી કપડાની જોડીઓ એકદમ ગોઠવાઈ ગઈ છે. તમારે પૂગી આવવાનું છે. તારીખ ભૂલતા નહીં હો, એટલે આવતી કાલે સોમવારે તેર તારીખ. અને ઓફર ભૂલતા નહીં. તો હાથ ભર્યા હે. ઓફર શું હે ખબર? બારસો નવ્વાણું ની જોડી નવસો નવ્વાણું માં માત્ર એક દિવસ માટે ઓપનિંગમાં હો તો જ. જો ભાઈ એડ્રેસ તમને કહી દઉં, આ છે નગરનું નાકાનો ગેટ. ઓકે, નગર નાકાનો ગેટ, ઘડિયાળ વાળો, ઘડિયાળના કાંટાવાળો. અહીંયા સીધે સીધા વયા આવો ને એટલે આ મારા કલેજા મેન્સવેર આવી જાય છે, જોઈ લેજો બરાબર. આ છે રામ મંદિર, એટલે કે રામ મંદિરની એક્ઝેક્ટ બાજુમાં. હું હું કીધું તું, હું કહેતો તો તું?
શું કરતા કે ચાલુ કરી દીધું.
હા, ચાલુ કરી દીધો.
દુકાનનું કામ કરી અને Sumitt Chavda અમને એને ગાંઠિયા, જલેબી, સંભારો, કઢી, ડુંગળી.
હા હા ને હે ને આટા ઢીલા હે, પાગલખાનામાં નાખવા જાવ હવે. અરે મોજ કરને નાખી. મિત્રો મેં આ ભાઈબંધને હેને ગાંઠિયા ખવડાવ્યા, મેં પાવર કરી લીધો જોઈને, મેં ખવડાવ્યા.
અમે શું છે,
ભલે ને પૈસા તું દઈ દેજે.
અમે અહીં ખંભાળિયામાં હે ને રખડતા ગયો રોડ માથે.
હમ
સુમિતભાઈ ભૂટકી ગયા કે તમારી હેલ્પ કરું. મેં કીધું કઈ વાંધો નહીં. પછી ખબર પડી આ વિડીયો ઉતારે. દુઃખ થયું પણ હવે ગાંઠિયા હે વાંધો નહીં.
વિડીયો ઉતારીમાં દુઃખ થયું, બોલો માણસ કેવા કહેવાય.